રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડમાં 27 લોકોના મૃત્યુ પામ્યા. હવે આ ઘટનામાં જવાબદાર કોણ છે એના રિપોર્ટ, તપાસની સમિતિ જે રચાણી તેના રિપોર્ટ સરકારને અપાઈ ગયા અને હાઈકોર્ટમાં પણ રજૂ થઈ ગયા છે. એમાં કોણ દોષી છે એ લગભગ તો આપણને ખબર છે, પણ હાઈકોર્ટ શું નિર્ણય લે છે એના ઉપર મીટ છે. અને બીજી બાજુ રાજકોટના સસ્પેન્ડેડ ટીપીઓ મનસુખ સાગઠિયાને ત્યાંથી જે રીતે રોકડ, સોનું અને બીજું બધું મળ્યું છે એ અચરજ પમાડનારું તો છે જ, પણ આ ટીપીઓ મનોજ સાગઠિયાએ જેટલા વર્ષ કામ કર્યું એને કાયમી કરવાથી માંડી એણે કરેલા ભ્રષ્ટાચારની પાછળ કોણ કોણ છે, કેટલાક નામો કે છે કે ખુલી ગયા છે, તો એ કોણ છે એ પ્રજાને જાણવા મળશે કે નહીં, આ સૌથી મહત્વનો મુદ્દો છે અને આજે એના પર વાત કરવી છે. હું છું કૌશિક મહેતા, કૌશિકના કેલિડોસ્કોપમાં સૌનું સ્વાગત છે. રાજકોટના ટીઆરપી ગેમ ઝોનને એક મહિના ઉપરથી વધારે સમય થઈ ગયો છે. સ્થાનિક પોલીસની સમિતિ નિમાણી, પછી એસઆઈટી થઈ અને પછી હાઈકોર્ટે સત્યશોધક સમિતિની પણ રચના કરાવી સરકાર પાસે. બધાના રિપોર્ટ આવી ગયા છે. એસઆઈટીના રિપોર્ટમાં પોલીસ, આરએમસી અને આરએનબી આ ત્રણ વિભાગને જવાબદાર ઠેરવ્યા છે. એમાં સૌથી ઉપરનું નામ મનસુખ સાગઠિયાનું છે. સત્યશોધક સમિતિએ પણ એની તપાસ પૂરી કરી લીધી છે. એના રિપોર્ટ પણ હાઈકોર્ટને સબમિટ થયા છે. હાઈકોર્ટ હવે એના ઉપર આગળ નિર્ણય કરવાની છે. પણ આજે વાત મનસુખ સાગઠિયાની એટલે કરવી છે, છેલ્લા એક મહિનાથી આ માણસનું નામ સતત કેન્દ્રમાં રહ્યું છે, તપાસની કેન્દ્રમાં સાગઠિયા, સાગઠિયા, સાગઠિયા. આ સાગઠિયા પાસેથી જે રીતે રકમો મળી છે, એની પાસે મિલકતો ઘણી બધી છે. પેટ્રોલ પંપ, ફાર્મ હાઉસથી માંડી, બંગલાથી માંડી ઘણું બધું, ફ્લેટ ને ઓફિસ ને ઘણું બધું છે. પણ એની ઓફિસમાંથી એસીબીએ તપાસ કરી અને જે રીતે રોકડા રૂપિયા, સોનું, વિદેશી ચલણ એ એટલું બધું મોટા પ્રમાણમાં મળ્યું કે નોટો ગણવા માટે મશીનો મૂકવા પડ્યા. 18 કરોડની આ સંપત્તિ મળી છે, એમાં રોકડ પણ સમાવિષ્ટ છે. રાજકોટના ઇતિહાસમાં પહેલીવાર આટલી હદે અપ્રમાણસરની મિલકત મળી છે અને આ તો મળેલી મિલકત કે સંપત્તિનો સરવાળો છે. આ સમજવા જેવું છે, કારણ કે આનાથી પણ વધારે એની સંપત્તિ છે એવી ચર્ચા છેલ્લા એક દોઢ માસથી આપણે કાને અથડાતી રહે છે, ચર્ચા ચાલે છે. આપણે પણ નરેન્દ્રભાઈ મોદીએ લોકસભામાં એવું કહ્યું કે જે રીતે કેટલાક રાજ્યોમાં ઈડી અને સીબીઆઈના દરોડામાં રોકડ મિલકત મળી છે, આપણે ક્યારેય જોઈ નથી આટલી, એવું જ રાજકોટમાં બન્યું છે આ ઓફિસરના કિસ્સામાં. મેં એકવાર બહુ સમય પહેલાં ખંભાળિયામાં રામ ગઢવીને ત્યાં જે દરોડા પડેલા અને મોહનઝા ત્યારે હતા કે સતીશ વર્મા, મને પાક્કો ખ્યાલ નથી, પણ ત્યારે બહુ મોટા પ્રમાણમાં રોકડ મળેલી અને ત્યારે ગણવાના મશીન નહોતા, આખી રાત સ્ટાફે એની ગણતરી કરી હતી. હવે મશીન છે એટલે જલ્દી ગણાઈ જાય છે, પણ 18 કરોડ નાની રકમ નથી. સાગઠિયાની મિલકત 100 કરોડ 200 કરોડની છે એવી ચર્ચાઓ ચાલે છે. સાચી વાત શું છે હજી આપણા સુધી પહોંચી નથી. પણ મુદ્દો એ છે કે આ સાગઠિયા આટલી કમાણી કઈ રીતે કરી શક્યા, આ સૌથી મહત્વનો મુદ્દો છે. એમને કાયમી કરવા માટે કમિશનરથી માંડી મ્યુનિસિપલ કોર્પોરેશનના હોદ્દેદારો બધાએ સાથે મળી અને કઈ રીતે એને કાયમી બનાવ્યા અને કાયમી બનાવવા માટે મનોજ સાગઠિયાએ સામું શું આપ્યું, કોને આપ્યું, કેટલું આપ્યું, આ બધા મુદ્દાઓ ચર્ચામાં છે. કોઈ આપણી પાસે પુરાવા નથી, એ અલગ મુદ્દો છે. કોઈ ઉપર સીધો આરોપ પણ મૂકી શકાતો નથી, એ પણ જુદી વાત છે. પણ કહે છે કે 37 લાભાર્થીઓના નામ સાગઠિયાએ પોલીસ એટલે તપાસ સમિતિ સમક્ષ કહ્યા છે. આ 37નું લિસ્ટ જાહેર થયું નથી અને મને લાગે છે જાહેર થાય એવી શક્યતા પણ બહુ ઓછી છે, કારણ કે અત્યાર સુધી જે રીતે સરકારે અને એજન્સીએ કામ કર્યું છે એમાં કેટલાક મ્યુનિસિપલ કમિશનર, પોલીસ કમિશનરની બદલી, ટીપીઓનો સ્ટાફ, ફાયરનો સ્ટાફ અને કેટલાક પોલીસ અધિકારીઓને સસ્પેન્શન, હમણાં છેલ્લે પણ બે પીઆઈ વણઝારા તત્કાલીન અને ધોળાને પણ સસ્પેન્ડ કરવામાં છે. આ આંકડો વધી રહ્યો છે, પણ આમની ઉપરના જે લોકો છે એમને હજી ક્યાંય કોઈ સ્પર્શ કરવામાં આવ્યો નથી. એમના ગળામાં ગાળિયો મજબૂત બને એવું હજી દેખાતું નથી.
પણ જો મનસુખ સાગઠિયાએ કેટલાકના નામ લીધા હોય, એમ કહે છે કેટલીક સાહિત્ય પણ મળ્યું છે અને એનું પગેરી કેટલાક બિલ્ડરો સુધી જાય છે એવું પણ વાતો વહેતી થઈ છે. કોઈ સત્તાવાર રીતે સમર્થન નથી એ એટલે આપણે કહી શકતા નથી કે એમાં નામ કોના છે. પણ જો તપાસ સમિતિ દાખલો બેસાડવા માગતી હોય અથવા તો રાજ્ય સરકાર દાખલો બેસાડવા માગતી હોય તો આ નામો સુધી, એમના ગિરેબાન સુધી તપાસ સમિતિનો હાથ પહોંચવો જોઈએ. એમ તો એક આક્ષેપ કોંગ્રેસે એવો પણ કર્યો છે, જિજ્ઞેશ મેવાણીથી માંડી ગાયત્રીબા સુધી, કે પૂર્વ ધારાસભ્ય અને કોર્પોરેટર મનસુખ સાગઠિયાને મળવા પણ ગયા હતા, એ જેલમાં છે. એમને મળવાની મંજૂરી કઈ રીતે મળી, એ મળ્યા તો શું વાત કરી, એનો હેતુ શું હતો, આ વાતને પણ સત્તાવાર રીતે સમર્થન અપાયું નથી. પણ કોંગ્રેસે બહુ ખુલ્લો આક્ષેપ કર્યો છે કે આ બે લોકો મનસુખ સાગઠિયાને મળ્યા હતા અને કેટલીક બાબતોની ચર્ચા થઈ છે. શું ચર્ચા થઈ હોય એ કલ્પનાનો, ચર્ચાનો, અટકળોનો વિષય છે. પણ પછી છેલ્લે કોંગ્રેસે મનસુખ સાગઠિયાનો નાર્કો ટેસ્ટ થવો જોઈએ તો એમ કે આ બધા નામો બહાર આવે, એમના આકાઓ કોણ છે, એ માટે પોલીસ કમિશનરને રજૂઆત કરવા ગયા ત્યારે પોલીસ કમિશનરે મીડિયા માટે નો એન્ટ્રી કરી નાખી કે અંદર આવવા નહીં દેવામાં આવે. આ તે વળી કયો નિયમ એ નીચે પગલાં લેવાય છે આપણને ખબર નથી. મીડિયાને શા માટે અટકાવવામાં આવે છે એ પ્રશ્ન પૂછાતો રહેવો જોઈએ. શું તંત્ર કંઈક છુપાવવા માગે છે કે છુપાવી રહ્યું છે? મીડિયા સુધી વાત ન પહોંચે એટલે એને અટકાવવામાં આવી રહ્યું છે? આ પ્રશ્ન બહુ ધારદાર છે, અણિયાળો છે, પણ એનો જવાબ કોઈ આપવા તૈયાર નથી. આવું અગાઉ પણ બનેલું છે. મહત્વની વાત એ છે, બીજો એક પ્રશ્ન બહુ મહત્વનો છે કે રાજકોટની જાહેર સંસ્થાઓ સાવ મૌન ધારણ કરીને બેઠી છે. અલીગઢી તાળાઓ છે. ભૂતકાળમાં એવા અનેક કિસ્સાઓ છે કે જાહેર સંસ્થાઓ બહુ બેબાક નિવેદનો આપતી અને તંત્ર કે સરકારે એની ગંભીરતાથી નોંધ લેવી પડતી. મને એ જમાનો યાદ છે કે રાજકોટ ચેમ્બર ઓફ કોમર્સની એક પ્રેસ not અખબારોમાં છપાય તો મ્યુનિસિપલ કમિશનર હોય, ચેમ્બરના હોદ્દેદારોને બોલાવીને એ મુદ્દાની ચર્ચાઓ કરતા. આજે એ સમય રહ્યો નથી, એવા અધિકારીઓ નથી, અથવા તો ચેમ્બરનું એટલું વજૂદ, એટલું એટલું એનું ઉપજતું નથી એમ પણ આપણે કહી શકીએ. આ ચેમ્બરનો ખાલી કિસ્સો નથી, બધી જાહેર સંસ્થાને આ વાત લાગુ પડે છે. આ પ્રજાનો પ્રશ્ન છે. રાજકોટ મહાપાલિકામાં કેટલી હદે ભ્રષ્ટાચાર વ્યાપેલો છે એનો આ જીવતો જાગતો દાખલો છે મનસુખ સાગઠીયા. આનો કોઈ નકાર કરી ન શકે. શરૂઆતમાં રામભાઈ મોકરિયાથી માંડી વજુભાઈ વાળાએ થોડી થોડી વાતો કરી, પણ હવે ભાજપના કોઈ પણ હોદ્દેદારો આ બાબતે એક પણ વાત કરવા તૈયાર નથી. મીડિયા એમને સંપર્ક કરે છે પણ કોઈ જવાબ દેવા તૈયાર નથી. અને સૌથી મોટો તફાવત એ આવ્યો છે કે હવે ભાજપના નેતાઓ અધિકારીઓને ભલામણ કરતા ડરે છે. આવો ડર હોવો જોઈએ. મોટાભાગે કેવી ભલામણો થતી હોય છે આપણને ખબર છે. એક સમયે નરેન્દ્ર મોદી જ્યારે ગુજરાતમાં હતા ત્યારે એમનું સૂત્ર હતું, ખાતો નથી ખાવા દેતો નથી. આ સૂત્ર હવે કઈ સ્થિતિએ છે એની ઉપર ટિપ્પણી કરવાની કોઈ જરૂર નથી. સાહેબ, તમને 156 બેઠક ધારાસભામાં આપી, 5 પેટા ચૂંટણી થઈ એ પણ લોકોએ જીતાડી આપી. 26 લોકસભાની સીટમાંથી ત્રીજી વાર તમને 25 બેઠક મળી છે, બે વાર તો 26 26 બેઠકો આપી હતી. આનાથી વધારે પ્રજા તમારી માટે શું કરે સાહેબ? હવે તમારી આ સ્થિતિ છે કે તમારો આ વારો છે કે તમારે આ પ્રકરણમાં જે કોઈ દોષી હોય એને પકડી અને જેલના સળિયા ગણાવવાની જરૂર છે. એવો દાખલો કેમ નથી બેસાડવાની કોઈ તૈયારી હોતી? તમે જુઓ કે કોંગ્રેસે રાજકોટમાં આ મુદ્દે વિરોધ કર્યો અને બંધનું એલાન આપ્યું, બંધ સફળ રહ્યું. અગાઉના એપિસોડમાં આપણે એની ચર્ચા કરી છે. અને હવે અમદાવાદમાં ગુજરાતના આવા જેટલા કિસ્સાઓ છે કે જેમાં હજી ન્યાય મળ્યો નથી, એ બધા મુદ્દે વિરોધ આંદોલન થવાનું છે. આમ છતાં ગુજરાત સરકારની પ્રતીતિ કેમ થતી નથી આપણને? આ બહુ મહત્વનો સવાલ છે કે આવી ઘટનાઓ ક્યાં સુધી બનતી રહેશે? ઘટનામાં જવાબદાર છે, દર વખતે આપણે સાંભળીએ છીએ, હાથરસમાં ભોલે બાબાની ઘટના બની અને સરકારે એમ કહ્યું કે હવે આવી ઘટના ન બને એની માટે પગલાં લેવાશે. તો અગાઉની ઘટના વખતે આપણે શું કર્યું? એમાંથી આપણે શું બોધપાઠ લીધો? ગુજરાતમાં આવી કેટલી ઘટનાઓ બની? તક્ષશિલા, વડોદરા હરણીકાંડ, મોરબી પુલ દુર્ઘટના, આ સિવાય પણ લાંબી યાદી છે. છતાં આપણે એમાંથી કોઈ બોધપાઠ લેતા નથી. અને જ્યારે તમારી ઉપર તડાપીટ બોલે છે ત્યારે આડેધડ કડકાઈ દાખવવાનું શરૂ કરવામાં આવે છે, દેખાડો છે, સ્કૂલ કોલેજો બંધ કરાય છે, કેટલીક સંસ્થાઓ કંપનીઓમાં ફાયર સેફ્ટી નથી. અત્યાર સુધી શું તંત્ર કરતું હતું? હાઈકોર્ટે પણ કહ્યું કે આ ઉપાય નથી.
તમારે દરેક સંસ્થા, સ્કૂલ, કોલેજ જે કંઈ હોય, કોઈ પણ વ્યવસ્થાપન હોય, એમાં જ્યારે તમે મંજૂરી આપો છો ત્યારે કેમ ચેકિંગ થતું નથી સાહેબ? આ બહુ મહત્વની ચીજ છે. એ દિશામાં આપણું તંત્ર કેમ જાગૃત નથી? અથવા તો જે પદાધિકારીઓ છે એની કોઈ ફરજ છે કે કેમ? મનસુખ સાગઠીયા વિશે ભાજપના કોઈ હોદ્દેદારો નિવેદન આપ્યું હોય એવો અત્યાર સુધીનો કોઈ દાખલો નથી. એનો મતલબ શું છે? ગાંધીનગરથી કેટલીક સૂચનાઓ પણ છે કે આ બાબતમાં પડવું નહીં. વારે વારે પ્રેસ કોન્ફરન્સ કરતું ભાજપ આ મુદ્દે કેમ કોઈ પ્રેસ કોન્ફરન્સ નથી કરતું? જે 27 લોકો મૃત્યુ પામ્યા એમના પરિવારજનોને કેટલા ભાજપના લોકો મળવા ગયા? શરૂઆતમાં મળ્યા પણ હશે, પણ આજે આટલા સમય પછી એમની જે સ્થિતિ છે એ વિશે કેટલાએ કેર કરી, કેટલાએ સંભાળ લીધી? સરકાર દ્વારા જે વળતર આપવાની રકમ હતી એ પહોંચી ગઈ કલેક્ટર દ્વારા, એટલે ખેલ ખતમ, તમારી જવાબદારી પૂરી? નહીં સાહેબ, રાજકોટ કોર્પોરેશનમાં તમારી સત્તા છે, તમારી જવાબદારી છે. કોણ કોણ સાગઠિયા સાથે છે કોઈને ન ખબર હોય એવું માનવાને જરાય કારણ નથી સાહેબ. એટલે હવે જરૂરી છે કે આ ભ્રષ્ટાચાર અટકે. ભાજપના જે એક અગ્રણીએ મને એમ કહ્યું કે સાહેબ, 5,000 25,000 જેવી રકમમાં પણ મોઢું નાખવામાં આવે છે. આ નીચલી કક્ષાએ ભ્રષ્ટાચાર પહોંચ્યો છે. એક ભાજપના અગ્રણીએ એવું પણ સ્વીકાર્યું કે સરકારી કચેરીમાં પૈસા દીધા વગર કોઈ કામ થતું જ નથી. ભ્રષ્ટાચારના મુદ્દે જે ભાજપ સતત લડત આપતું રહ્યું છે એ ભાજપના રાજમાં આ સ્થિતિ આવી ચૂકી છે. એનું શું કારણ છે? કોઈક તો કહે. અને કોણ જવાબદાર છે? એના ગિરેબાન સુધી હાથ તો જાય. એકાદો ભાજપના નેતા જેલમાં જશે તો આ આખું જે ભ્રષ્ટ તંત્ર છે એ જાગૃત થશે અને એમાંથી બગાડ દૂર થશે. વાટકાપ કરવો પડશે સાહેબ. આજુબાજુથી કાપકૂપ કરવાથી આ વાત પતવાની નથી. સર્જરીની જરૂર છે. વાટકાપથી જ બગાડ જે છે એ બધો કાઢવો પડશે. ઉપરથી બધું ખોલવું પડશે ને નીચે સુધી જવું પડશે. અધિકારીઓ તમારા રાજમાં કામ કરે છે, શું એ બેકાબુ છે કે તમારો એના ઉપર કાબુ નથી? આ બધા પ્રશ્નો ચકાસી લેવાની જરૂર છે. સાળંગપુરમાં ભાજપની 2 દિવસની કારોબારી શરૂ થઈ ચૂકી છે, એમાં આ મુદ્દો ચર્ચા હોવો જ જોઈએ. ન ચર્ચાય તો આશ્ચર્ય થશે.
ગુજરાત સરકારના મંત્રીમંડળમાં ફેરફાર થવાના છે એવા સમાચાર છે, પણ એ ફેરફાર થાય એ પહેલાં આ બધા મુદ્દે ગુજરાત સરકાર છે, કડક છે, કડકાઈ દાખવી શકે છે એવી પ્રજાને પ્રતીતિ કરાવી દો સાહેબ. નહીતર પછી એના પરિણામ પણ તમારે ભોગવવા પડશે. એવું તો આપણે ન કહીએ, કહી શકીએ પણ કહેવું નથી. એના પરિણામો ભોગવવા પડતા હોય છે. કોર્પોરેશનની પણ ચૂંટણી આવવાની છે સાહેબ. તમે જો સાફ સુથરું બધું નહીં કરો, સાફ સુફી નહીં કરો, સફાઈ અભિયાન બહુ મોટા પાયે કરવાની જરૂર છે, નહીં કરો તો પસ્તાવાનો વારો આવશે. લોકો નહીં છોડે. લોકોના સહનશીલતાની કસોટી રહેવા દો, બહુ કરી લીધી છે સાહેબ. માણસ કંટાળી ગયો છે. દરેક મુદ્દે સમસ્યા, મોંઘવારી, બેરોજગારી, ભ્રષ્ટાચાર, ક્યાં સુધી માણસ લડતો રહે સાહેબ? એનું મોરલ તોડવા માટે તમે જવાબદાર છો. એને ખોટા રસ્તે લઈ જવા માટે મજબૂર કરવા માટે તમે જવાબદાર છો. જો આ રાજ તમારે સરખી રીતે ચલાવવું હોય તો જાગો સાહેબ. એક બે ભાજપના નેતાઓ જેલમાં જશે તો ભાજપનું જ ભલું થશે. ભાજપના જે વરિષ્ઠ નેતાઓ છે એમનો પણ આ જ ઉકળાટ છે જે સામાન્ય માણસનો છે કે કેમ આવું થાય છે, પથરા તરી જાય છે, આ સમસ્યા છે. એટલે હવે હાઈકોર્ટમાં સુનાવણી આગળ વધવાની છે. આ મહિનામાં જ કોઈક ચુકાદો આવે એવી શક્યતાઓ છે. આપણે આશા રાખીએ હાઈકોર્ટ પાસે. હવે કોર્ટ પાસે આશા રાખી શકાય એવું હજી સ્થાન રહ્યું છે ને એમાં કોઈ કડકાઈભર્યો નિર્ણય આવે અને એ પહેલાં આ પડદા પાછળના જે કલાકારો છે એના નામ પણ જાહેર થાય અને એમના ગળા સુધી તપાસનો ગાળિયો પહોંચે એવી આશા રાખીએ. આશા આપણી પરિપૂર્ણ થાય એવી પ્રાર્થના કરીએ. નહીં તો પછી આગળ શું થશે, આપણું ભવિષ્ય શું, એ બધા પ્રશ્નો પાછા ઊભા થવાના છે. થોડી નિસહાયતા સમાજમાં દેખાઈ રહી છે, સજ્જનોની નિષ્ક્રિયતા નડી રહી છે. જે જાહેર જીવનના આગેવાનો છે એમણે માથું ઊંચું રાખી આંખમાં આંખ મિલાવી પ્રશ્નો પૂછવાની જરૂર છે અને એના જવાબો મેળવવાની જરૂર છે. એટલું થશે તો મને લાગે છે કે આ સ્થિતિ સુધરી શકે એમ છે. એવું થશે ખરું? મારો આ પ્રશ્ન છે, તમારો પણ આ જ પ્રશ્ન છે. જવાબ જડશે કે નહીં એ પ્રશ્ન છે. આભાર, ફરી મળીશું.